એક મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. ગોંડલ તાલુકાના રીબડામાં આગામી 5 સપ્ટેમ્બરે અનિરુદ્ધસિંહ જાડેજાના સમર્થનમાં એક શક્તિ પ્રદર્શન થવા જઈ રહ્યું છે. જી હા, અત્યારે anirudhsinh jadeja ખૂબ ચર્ચામાં જોવા મળી રહ્યા છે. ગુજરાત હાઈકોર્ટે તેમના જે આજીવન કેદની સજા છે તે યથાવત રાખતા kshatriya સમાજના કેટલાક આગેવાનો, તેમના સમર્થકો છે તે હવે મેદાને આવ્યા છે. આ મામલે જે kshatriya સમાજના આગેવાન છે ajaysinh jadeja, તેમનું મોટું નિવેદન સામે આવ્યું છે. તેઓ કહી રહ્યા છે કે તેમને પણ સોશિયલ મીડિયાના માધ્યમથી મેસેજ મળ્યો છે કે આગામી દિવસોમાં રીબડામાં અનિરુદ્ધસિંહ જાડેજાના સમર્થનમાં એક સંમેલન મળવા જઈ રહ્યું છે. આ સંમેલનમાં મોટી સંખ્યામાં kshatriya સમાજને ઉમટી જવા માટે પણ આહવાન કરવામાં આવ્યું છે. ત્યારે શું સમગ્ર મામલો છે, વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. anirudhsinh jadeja આ દિવસોમાં ખૂબ ચર્ચામાં છે. રીબડામાં પછી અમિત ખૂંટ જીવન ટૂંકાવવાનું પ્રકરણ હોય કે પછી પોપટ લાખા સોરઠિયા હત્યા કેસનો મામલો હોય, થોડાક દિવસ પહેલા ગુજરાત હાઈકોર્ટ દ્વારા જે આજીવન કેદની સજા છે તે યથાવત રાખવાનો ચુકાદો આપ્યો હતો, હુકમ કરવામાં આવ્યો હતો અને અનિરુદ્ધસિંહ જાડેજાને સરેન્ડર કરવા માટે પણ આદેશ કરવામાં આવ્યા છે. ત્યારે આ વચ્ચે અનિરુદ્ધસિંહ જાડેજાના સમર્થનમાં આગામી 5 સપ્ટેમ્બરે ગોંડલના રીબડામાં એક શક્તિ પ્રદર્શન યોજાવાના મેસેજો સોશિયલ મીડિયા ઉપર વાયરલ થવાની શરૂઆત થઈ છે, જેમાં કહેવાઈ રહ્યું છે કે anirudhsinh jadeja માટે kshatriya સમાજના લોકોને ઉમટી પડવા માટે આહવાન કરવામાં આવી રહ્યું છે. આ મેસેજમાં કહેવાઈ રહ્યું છે કે ગુજરાતમાં 5 સપ્ટેમ્બરે તેમના સમર્થકો ribda ખાતે ઉમટી પડશે. જે આજીવન સજામાં 14 વર્ષ અને 12 વર્ષની સજા કાપ્યા બાદ સજા માફી મળતી હોવાની વાત તેઓ કરી રહ્યા છે, પરંતુ અનિરુદ્ધસિંહ 18 વર્ષ જેલમાં કાઢ્યા, પરંતુ anirudhsinh jadeja 18 વર્ષ સુધી જેલમાં રહ્યા છે. kshatriya સમાજના આગેવાનો માંગ કરી રહ્યા છે કે અમારી એક જ માંગ છે કે અનિરુદ્ધસિંહને સજા માફી યથાવત રાખવામાં આવે. હાઈકોર્ટે જે નિર્ણય કર્યો છે તે સમયને ધ્યાનમાં રાખીને કર્યો છે, પણ હવે સરકાર સજા માફી કરે એટલે આ બાબતમાં જે ગુજરાત સરકાર છે તેના પર દબાણ બનાવવાનું કામ અનિરુદ્ધસિંહ જાડેજાના સમર્થકો દ્વારા કરવામાં આવી રહ્યું હોય તેવું કહેવાઈ રહ્યું છે. પહેલાં તો આ મામલે શું કહી રહ્યા છે kshatriya સમાજના આગેવાન ajaysinh jadeja તે સાંભળી લો.
ઓકે, તમારું નામ?
જાડેજા અજયસિંહ, સિંધાવદર સરપંચના પ્રતિનિધિ.
અજયસિંહ, ribda ખાતે એક સંમેલન યોજાવાનું છે અનિરુદ્ધસિંહ જાડેજાના સમર્થનમાં, શું છે આ સંમેલન?
બસ કાંઈ નહીં, જો આખા ગુજરાતમાં એક મેસેજ એવો વાયરલ થયો કે અનિરુદ્ધસિંહ બાપુને જે હાઈકોર્ટ દ્વારા જે સજાનો હુકમ કરવામાં આવ્યો છે, પાછું સરેન્ડર કરવાનો જે આદેશ કરવામાં આવ્યો છે, તો kshatriya samaj અને અન્ય સમાજ, પાટીદાર સમાજ, તમામે સમાજ 18 વર્ણના લોકો ribda 5 તારીખે ભેગા અમે થવાના છીએ અને એક સરકારમાં એક રજૂઆત કરશું કે જે સજા માફીનો નિર્ણય હતો એ યથાવત રાખવામાં આવે.
અંદાજિત કેટલા લોકો ભેગા થાય એવી શક્યતાઓ છે?
જો આ બાપુની લોકચાહના આખા ગુજરાત અને ભારતભરમાં છે, ગોંડલ પૂરતી નથી. એટલે આમાં કેટલા લોકો ભેગા થાય એ કાંઈ કહી ન શકાય. 50,000 થાય, લાખે થાય.
ખાસ કરીને જે પ્રમાણે તેમની સજા અચાનક જ માફીનો હુકમ કરવામાં આવ્યો, એને કઈ રીતના જોવો છો તમે?
એ તો કાયદો કાયદાનું કામ કરે, કેમ કે જે હાઈકોર્ટે જે જે તે સમયે નિર્ણય હતું ડિસિઝન, એ ગેરલાયક ઠેરવું છે. તો હવે પાછો સરકારમાં એ રજ કીધું છે કે 2 મહિનામાં સરકાર કમિટી બેસીને નક્કી કરે, તો 2 મહિનામાં સરકાર નક્કી કરીને સજા માફી કરી શકે છે. કેમ કે બાપુ 18 વર્ષ કરતાં પણ વધારે સજા ભોગવેલું હોય. અત્યારના સમયમાં જોવા જઈએ તો અત્યારે નિયમ પ્રમાણે 14 વર્ષે અને 12 વર્ષે છૂટી જતા હોય સજા માફીમાં, તો અનિરુદ્ધસિંહ બાપુએ તો 18 વર્ષ કરતાં વધારે સજા ભોગવેલું હોય. તો અમારા ક્ષત્રિય સમાજ અને તમામે સમાજનો એક જ છે કે ઉદ્દેશ કે બાપુને છોડી મૂકવામાં આવે સજા માફી બાદ.
ઓકે.
બીજી તરફ ચાલો ribda ચાલો ribda તેવી સોશિયલ મીડિયા ઉપર પોસ્ટ વાયરલ થઈ રહી છે, જેમાં એકતા પરમો ધર્મ, ક્ષત્રિય સમાજના લોકોને એકત્ર કરી anirudhsinh jadeja માટે આવાજ બનવા માટે કહેવામાં આવી રહ્યું છે, કોલ આપવામાં આવી રહ્યો છે. આ પોસ્ટમાં લખવામાં આવ્યું છે કે સમગ્ર સૌરાષ્ટ્ર અને ગુજરાતના રાજકારણમાં ભારે ખળભળાટ મચાવનાર ગોંડલના તત્કાલીન ધારાસભ્ય પોપટ લાખા સોરઠિયાની હત્યા કેસમાં આજીવન કેદની સજા માફ કરવાના સરકારના નિર્ણયને હાઈકોર્ટ તથા સુપ્રીમ કોર્ટે રદ કરી અનિરુદ્ધસિંહને 18 સપ્ટેમ્બરે તેમને ફરી જેલ જવા માટેનો આદેશ કરવામાં આવ્યો છે. તેના કારણે હવે તેમના સમર્થકો 5 સપ્ટેમ્બર શુક્રવારના દિવસે શક્તિ પ્રદર્શન કરવાના છે અને સરકાર પર દબાણ કરીને ફરી તેમની સજા માફી આપવામાં આવે તે પ્રકારની માંગ કરવામાં આવી રહી છે. દર્શક મિત્રો, આવા જ નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે Navajivan News જોતા રહો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.